કેમ છો મારા વાલીડાઓ? સ્વાગત છે તમારું એક મારા સરસ મજાના વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ, બધા મજામાં ને?
નહીં.
જો કે મજામાં જ હશે. આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ 11 વાગે. મસ્ત મજાના નાહી ધોઈ કમ્પ્લીટ તૈયાર થઈ જાગી ગયા છે. અત્યારે કૈયાનો જાગી ગયો, 10:30 વાગ્યાનો જાગ્યો છું. કિરણ ખાવસા લાવ્યો તો નાસ્તો કરી લીધો સરસ મજાનો. અમાર ઢીંગુ બેન જો હુતા છે અને મીરા અહીંયા હુતી, મમ્મી રોટલા ઘડે છે. મારા મમ્મી ને મારા પપ્પા આવી ગયા છે. કિરણબાઈ નીચે છે. બધા અલગ અલગ કામમાં હોય. આપણે એક અત્યારે નવરા ગયા છે. ગાડીનો અવાજ એટલો આવે ને, ઘડીએ ઘડીએ મોડા આવે. આજની સફરમાં તમે જોડાયેલા રહેજો, મજા આવશે વ્લોગ જોવાની. એટલે શરૂઆત થયો છે, આજે પૂરો કરી, અત્યારે થોડોક કરી, કાંઈ વાંધો નહીં ભાઈ. તો મિત્રો, અત્યારે આપણે ધાબા ઉપર આવ્યા છે અને મને એવું લાગે ખીહરની હજી ભાઈ દોઢ દોઢ મહિનાની વાર છે. તો બધા પતંગો સગાવવા માંડ્યા છે અગાઉ અગાઉ. થઈ ગયા. એટલે આ બાજુ સગે છે, જો ઓલો સગાવે. ખીહરને દોઢ મહિનાની વાર છે, અત્યારથી પતંગો સગવા માંડ્યા, બોલો કેમ પણ હે? સુરત છે આને સુરત. લે, જાગી ગઈ મીરા? જાગી ગઈ છે હે? એટલે હા, તો અમારે મીરા દીકુ જાગી ગયા છે. અને જો અમારે આ ભા કાં છે? ભા, ભા કાં છે? ક્યાં છે ભા? હીરો જો અત્યારે મમમ ચાલુ કરી દીધી. મમમ ખાવું આને ખવડાવી દે ને, ખવડાવી દે. શરમે છોકરી શરમે. અરે ફોન કેમેરો સામો કરી દો ને તો ન બોલે, બાકી આગળ એકલી એકલી બોલી જાય ને વાતો કરીએ ને પકડીએ. જો જો, આવ આવ અહીં જરો ભા હીરો એનો ભા છે કા, એની હારે જ રમ્યા કરે આખો દી કા. તો મિત્રો, અત્યારે અમે એક સરસ મજાની વાડીએ લોકેશને આવ્યા છે ભાઈ. અને જો અત્યારનો સનસેટ બતાવું છો. પછી જો અમે કોણ કોણ છે, હાજરો એકે છે. કેમ છે ભાઈ? હા ભાઈ આવ્યા ને ઓલા જરા અમે ત્રણેય, કિરણ છે, હિરણ છે અને ધમો છે. અને આ ગટ્ટી અમારી હારે આવી. તું શું લેવા આવ્યો એલા?
વીડિયો બનાવે આવ્યો, એને વીડિયો બનાવવો છે. એક કોમેડી વીડિયો મસ્ત મજાનો બનાવી નાખ્યો ભાઈ. અને લગભગ મહિના ઉપર થઈ ગયું પછી આપણે આ લોકેશને આવ્યા છે. અને આ લોકેશનની વાત તો કાંઈક અલગ જ છે, મજા જ આવે. કેમ ખબર? કેમ કે અહીંયા આવીએ ને તો જો દેહમાં આવ્યા ને એવું લાગે છે. નીકળી વાડી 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 મજા જ આવે કરે. તો આજે અમે તમને બતાવીએ કે અમે કઈ રીતે જો આની કોમેડી રીલ શૂટ કરીએ. હાલે હવે છે ને
ઓલા
તને ખબર છે તારી ભેગો રખડતો એને લગ્નની તારીખ આવી ગઈ?
તને ખબર છે ઓલા અરે તું રખડતો એની તારીખ આવી ગઈ?
લગ્નની તારીખ આવી ગઈ. એને સામું જોઈને બોલ, તને ખબર છે કે તારે ભેગો ઓલો રખડતો એને લગ્નની તારીખ આવી ગઈ? બોલ.
ઓલો તારે પેલા રખડતી ખબર છે ને લગ્નની તારીખ આવી ગઈ.
ભલે ને આવી ગઈ, આપણે એના ઓલામાં ડિસ્કો કરવા જાવ. ભલે ને આવી ગઈ, આપણે એના ઓલામાં ડિસ્કો કરવા જાવ. ભલે ને આવી ગઈ, આપણે એના ઓલામાં ડિસ્કો કરવા જાવ. તો હોય
ગ્રહ નો નડતો હોય.
આવા કામમાં છે ને આપડા હોય ને એ નડતા હોય.
ઈ ગ્રહ નો નડે, આપણા હોય ને ઈ નડતા હોય.
આવા કામમાં આપડા હોય ને એ નડતા હોય.
ઈ આવા આપણા કામમાં હોય ને ઈ નડતા હોય.
હું કહું ને એમ બોલજો. એટલે એ ખોટી વાત છે.
એટલે ઈ ખોટી વાત છે.
એમ નહીં, ઉભો રે. હું આખું બોલું ને એ પછી તારે બોલવાનું. એટલે એ ખોટી વાત છે. આમાં છે ને ગ્રહ નો નડતો હોય, આવા કામમાં છે ને આપડા હોય ને એ જ નડતા હોય. બોલ.
ઈ ખોટી વાત છે. ગ્રહ નો નડતો હોય, આપણા હોય ને ઈ નડતા હોય.
કામમાં છે ને ગ્રહ નો નડતો હોય, આપડા હોય ને એ નડતા હોય.
આ ખોટી વાત છે. ગ્રહ નો નડતો હોય, આપણા હોય ને ઈ નડતા હોય.
હવે તારે હું તારી વાતમાં દમ છે હો બાકી. તારી વાત 100 ટકાની. એટલે તારી વાતમાં દમ છે હો, તારી વાત 100 ટકાની હાચી. હાલ હાલ હું જાઉં, મારે હજી ઘણા કામ છે. બોલ.
હાલ હાલ હવે
ઉભો રે, ઉભો રે, ઉભો રે. હાલ હાલ હવે હું જાઉં, મારે ઘણા કામ છે. આવી ભેજા મારી મને ન પોહાય. બોલ.
હાલ હાલ અમારા ઘણા કામ છે, આ ભેજા મારી માં ન કરાય.
તું આમ રસ્તો મેં તો મિત્રો, અત્યારે અમારું કામ બધું ઓલમોસ્ટ પતી ગયું છે અને અમે નવરાઈ થઈ ગયા છે. સનસેટ જો ભાઈ ધીમે ધીમે જાય. હા હા, હવે જો હાલે ભાઈ, આની રીલું શૂટ થઈ ગઈ છે અને બધાની રીલું શૂટ થઈ ગઈ છે. આ એકે ભાઈ, તમે એટલો બધો ટાઈમ આપ્યો, તમારો ખૂબ ખૂબ આભાર. એ ભાઈ, તમે ભાઈ એટલો બધો ટાઈમ આપ્યો, ખૂબ ખૂબ આભાર ભાઈ. એ ભાઈને કાંઈ કામ નહોતું, ખાલી મારી હારે આવ્યો ગાડી લઈને. આવા મિત્ર જોઈએ મારો ભાઈ. મિત્ર હેડા કીજીએ જે ઢાલ સરીખા હોય, સુખ મેં આગે ઓર દુઃખ મેં પીછે હોય. ઊંધું કરી નાખ્યું આપણે, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, હવે અહીંથી જઈએ ધીમે ધીમે, તમે વ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ, અત્યારે આપણે ઘરે આવી ગયા છે. મસ્ત મને તમને અંધારું લાગતું હોય, ખબર અંજવાળા કરું. હા, તો ભાઈ ઘરે આવી ગયા છે ને મીરા જો આગળ ઉઠી તે એના માસી એને રમવા લઈને ગયા. હવે આગળ ઘડીક ધાબા ઉપર જવું છે બે. હવે રાધા ગોરી, મારા મમ્મી રોટલા બનાવે છે, મારા પપ્પા બહાર છે, કિરણભાઈ હજી આવ્યા નથી. પછી કાંઈક જમી લઈએ શાંતિથી મસ્ત મજાનું. અત્યારે મસ્ત મજાનું જમી લીધું છે અને હું આ ઢીંગા હારે રમું છું. તો ભાઈ જો જમી અને જો આપણે બધા નોખા નોખા હટકી ગયા. મીરા દીકુને કાંઈક રમવા લઈને વયા ગયા. અને ભાઈ આજનો દિવસ આપણો પૂરો થઈ ગયો, ખબર પડી નહીં મને.
वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग कर।
હું આ ઢીંગા હારે રમતો રમતો રમવું પડે. તો ભાઈ શું કહેવાય, તમને વ્લોગ કેવો લાગ્યો જરાક કમેન્ટ કરજો. તો કાંઈ ખાસ નહીં લાગ્યો હોય, મને ખબર છે તમને, કેમ કે તમને નહીં મજા આવી. હજી આપણે ભાઈ સુરત આવ્યા, બીજો વ્લોગ છે આપણો. ધીમે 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 આપણે બધું કાંઈક નવું નવું કરશું, શાંતિ રાખો. પછી કાંઈક વિચાર છે કાંઈક મસ્ત મજાનો, તમે કાંઈક કમેન્ટ કરો ને તો એ રીતના આપણે કાંઈક વિડીયા બનાવીએ. અને સબસ્ક્રાઈબ કરીને પછી કમેન્ટ કરજો, એમને એમ ન કરતા, મને ખબર પડી જાય એમાં સબસ્ક્રાઈબ કરી કે નથી કરી એમ.